શ્રાવણ મહિનો અને ત્યારબાદ એક પછી એક તહેવારો આવે છે, જેમાં ભક્તો જેને આતુરતાથી રાહ જુએ છે એવા વિઘ્નહર્તા ગણેશજી ભક્તોની ઘરે પધારવા સજ્જ થઈ રહ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં હાલ મૂર્તિકારો ભગવાન ગણેશજીની પ્રતિમાઓને આખરી ઓપ આપવા તૈયારી કરી રહ્યા છે. ગણેશજીના શૃંગાર સાથે રંગબેરંગી કપડાઓ, આભૂષણોની સારી માંગ હોય છે. તો આ વર્ષે ગણેશજીની ટીવી સિરિયલોમાં જોવા મળતી બાળકો મનગમતાના પાત્રોના મૂર્તિની પણ માંગ જોવા મળી રહી છે. આ વર્ષે ગણેશ પ્રતિમાઓમાં કોઈ ભાવ વધારો નથી, એ ભક્તો માટે રાહતની વાત છે. હાલ વિઘ્નહર્તા ભક્તોની ઘરે પધારવા આભૂષણો અને વસ્ત્રોથી સજ્જ થઈ રહ્યા છે, તો મૂર્તિકારો પણ ગણેશ પ્રતિમાઓમાં પ્રાણ ફૂંકતા જોવા મળી રહ્યા છે. રાહતની વાત એ છે કે આ વર્ષે કોઈ ભાવ વધારો નથી, જે બાબત ગણેશ ભક્તો માટે મોટી છે.
અમારે ત્યાં વર્ષોથી ગણપતિ બનાવવામાં આવે છે અને અત્યારે કલરકામ ચાલુ છે અને એમાં જે ગણપતિ પ્રકારની બધી પ્રકારની ગણપતિઓ મળશે, જેમ કે છત્રપતિ શિવાજી મહારાજ, કૃષ્ણ ભગવાન અને જેમ કે હમણાં નવી નવી ટીવીમાં પિક્ચરો આવવામાં આવ્યા છે, તો તે પ્રકારની જે લોકો કસ્ટમર તે લોકોની ડિમાન્ડમાંથી લઈને આવ્યા છે ફોટો, એવી પ્રકારની ગણપતિ પણ બનાવીએ છીએ અમારે ત્યાં. અને અત્યારે કલરકામ ચાલુ છે અને જેવી જેવી રીતે જ્વેલરીઝ પહેરાવવામાં કહે છે કસ્ટમર લોકો ડિમાન્ડ પર અમે પહેરાવીને આપીએ પણ છે. અને એવી જ રીતે બહુ બધી ગણપતિઓ અત્યારથી તો બહુ બધી જ થઈ ગઈ છે અને કલર.